વિદ્યાર્થી મિત્રો, 31મી જાન્યુઆરી 2026ના રોજ CETની ધોરણ 5ની જે પરીક્ષા લેવાઈ હતી તેનું સફળ પેપર સોલ્યુશન અમે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મૂકી રહ્યા છીએ, જેનું નામ છે My Life Activity. ચાલો, પેપરને આપણે નિહાળીએ. CET પરીક્ષાની યોગ્ય સૂચનાઓ આપેલી છે. જે નોટિફિકેશન છે એ જ પ્રકારે વિદ્યાર્થીઓને કામ કરવાનું છે. પરીક્ષાનો કુલ સમય 150 મિનિટનો છે. તમામ પ્રશ્નો ફરજિયાત છે. જો વિદ્યાર્થી રફકામ કરવાનું ઈચ્છતો હોય તો પાછળના પેજ પર રફકામનું પેજ આપેલું જ છે, બરાબર? હવે આપણે આગળ વાત કરીએ છીએ. પરીક્ષા પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીને પોતાની OMR sheet એ વર્ગ નિરીક્ષક જે સાહેબ આવ્યા હશે એમને સોંપેલી હશે. માહિતી પુસ્તિકામાં ABCD એમ ચાર ઓપ્શનમાંથી યોગ્ય પસંદ કરવાનો હતો. ત્યારબાદ જે પેપરની જે કેટેગરી જે છે એ ABCDE અને E સુધી આમ પાંચ વિભાગમાં વહેંચાયેલું છે. આપણે પેપરની શરૂઆત કરીએ. કુલ ગુણની સંખ્યા 120 છે, બરાબર? 1થી 7 પ્રશ્નોના જવાબ, પેજ નંબર 4, પેજ નંબર 5, 14થી 17 પ્રશ્નોના જવાબ, પેજ નંબર 6, 18થી 24, પેજ નંબર 7, 25થી 31 સુધી. કેટલાક જે પ્રશ્નો જે છે એનું કેટલુંક શોર્ટમાં એનું સોલ્યુશન કરેલું છે. પેજ નંબર 8, 32થી 38 સુધી. પેજ નંબર 9, 39થી 43 સુધી. પેજ નંબર 10, 44થી 48 સુધી. પેજ નંબર 11, 49થી 55 સુધી.
પેજ નંબર 12, 56થી 62 સુધી. પેજ નંબર 13, 63થી 68 સુધી. પેજ નંબર 14, 69થી 72 સુધી. પેજ નંબર 15, 73થી 79 સુધી. તમારે તમારો જવાબ કોમેન્ટમાં, 73 નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. પેજ નંબર 16, 80થી 86 સુધી. પેજ નંબર 17, 87થી 95 સુધી. પેજ નંબર 18, 96થી 100 સુધી. પેજ નંબર 19, 101થી 107 સુધી. પેજ નંબર 20, 108થી 111 સુધી. એક નાનકડી વાર્તા આપેલી છે, એ વાર્તાના આધારે પ્રશ્નોના જવાબ યોગ્ય રીતે માર્ક કરવાના છે. પેજ નંબર 21, 112થી 120 સુધી. બધા જ પ્રશ્નો હિન્દીના છે. હિન્દી આપણી રાષ્ટ્રીય ભાષા છે. આપે નિહાળ્યું સીઈટીના પેપરનું સંપૂર્ણ સફળ સોલ્યુશન. આવા જ બીજા જે પ્રાઇમરી એજ્યુકેશનના પેપરો જે આવશે એનું સફળ સોલ્યુશન મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ My Life Activityને સાથ સહકાર આપજો. ભારત માતા કી જય.